GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. Dabhoi referral hospital ખાતે દર ત્રણ માસે યોજાતી રોગી કલ્યાણ સમિતિની મિટિંગમાં ધારાસભ્યશ્રી આ સમિતિમાં જે ગ્રાન્ટો બચી છે તે વાપરવા, દર્દીઓ અને સ્ટાફને કોઈ મુશ્કેલી ન પડે, હોસ્પિટલનું મકાન જૂનું જર્જરિત થયેલું હોય, કમ્પાઉન્ડ તૂટી જતા ઢોર અંદર આવી જતા હોય, ઠેર ઠેર ચોમાસામાં દાખલ દર્દીઓના વોર્ડમાં પાણી પડતું હોય તેમજ નવી હોસ્પિટલ બનાવવા અંગેની બેઠકમાં ચર્ચા કરવામાં આવી. તો ડભોઈ તાલુકાના એકસો અઢાર ગામમાંથી મોટાભાગના ગરીબ દર્દીઓ રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે આવતા હોય, દર્દીઓને દવા તેમજ અન્ય સુવિધાઓ મળવી જોઈએ તે રોગી કલ્યાણ સમિતિ બનાવવામાં આવી છે અને આ સમિતિમાં સરકાર દ્વારા ગ્રાન્ટો ફાળવવામાં આવતી હોય, આ માટે દર ત્રણ માસે રોગી કલ્યાણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્યશ્રીએ જણાવ્યું કે દવાખાનામાં આવનાર દર્દીઓ અને સ્ટાફની મુશ્કેલી ન પડે તે તેમજ રોગી કલ્યાણ સમિતિમાં જે ગ્રાન્ટો બચી છે તે વાપરવા જણાવ્યું હતું, તેમજ કામગીરી કરવાની સૂચના પણ આપવામાં આવી હતી. દવાખાનાની આજુબાજુ સંરક્ષણ દિવાલ તૂટી જવાથી ઢોર અંદર ઘૂસી જાય છે તે બનાવવા અને જૂનું જર્જરિત થયેલ રેફરલ હોસ્પિટલનું બિલ્ડિંગ નવું બનાવવા માટે આરોગ્ય મંત્રીને લેખિત જાણ કરી છે, તો ટૂંક જ સમયમાં મંજૂર થઈને આવશે અને નવીન હોસ્પિટલ બનાવવાની જગ્યા જ્યાં હાલમાં મોહન પાર્ક સોસાયટીના પાસે નગરપાલિકા બની રહી છે ત્યાં ગામની બહાર બનાવવા માટેની ગ્રાન્ટ માટે પ્રયાસ કર્યા છે. અત્યારે અકસ્માત નું જે પ્રમાણ વધી રહ્યું છે, હોસ્પિટલ અંદર હોવાથી લોકોને આવવા જવાની મુશ્કેલી પડે છે, જેથી આ હોસ્પિટલ બહાર બનાવવા અને લોકોના ખર્ચા જે ખોટા થતા હોય તે બચી શકે અને નવા બજેટમાં સમાવેશ કરવા લેખિત જાણ કરી છેનું જણાવ્યું હતું. આ બેઠકમાં હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ચતુર્વર્તીબેન ત્રિવેદી, સભ્યશ્રીઓ અને ડોક્ટર્સ હાજર રહ્યા હતા.
આજે ડભોઇ રેફરલ હોસ્પિટલ ખાતે રોગી કલ્યાણ સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી. દર ત્રણ મહિના આ મિટિંગ થતી હોય છે, જેમાં દર્દીઓની મુશ્કેલીઓ સાથે હોસ્પિટલના સ્ટાફની મુશ્કેલીઓ, હોસ્પિટલની પરિસ્થિતિ, રેફરલ હોસ્પિટલનું બિલ્ડિંગ ખૂબ જ જૂનું થઈ ગયું, જર્જરિત છે, કેટલેક ઠેકાણે પાણી પણ પડે છે, એટલે વોટરપ્રૂફિંગની કામગીરી કરવાનું કીધું છે. એની કમ્પાઉન્ડ વોલ વડનું ઝાડ તૂટી જવાથી તૂટી ગઈ છે અને ત્યાંથી ઢોરો અંદર આવી જતા હોય એની પણ તાત્કાલિક કામગીરી કરવાની સૂચના આપી છે. મેઇન દરવાજે પણ પાઇપો નાખીને પશુ અંદર ના આવે એના માટેની પણ એ છે. અહીંયાના રોડની પરિસ્થિતિ પણ ખરાબ છે, એ પણ ટૂંક સમયમાં કરવામાં આવશે. સાથે સાથે જ આ હોસ્પિટલ જર્જરિત હોય એટલે આરોગ્ય મંત્રીશ્રીને પણ લેખિતમાં પણ આપેલું છે અગાઉ અને જણાવ્યું છે કે બહાર મેઇન રોડ પર આરોગ્યને લક્ષીને નગરપાલિકાનો જે પ્લોટ છે ત્યાં આ હોસ્પિટલ શિફ્ટ કરવી જોઈએ, નવી હોસ્પિટલ બિલ્ડિંગ બનાવવી જોઈએ, કારણ કે સ્ટેચ્યુ ઓફ યુનિટી જતો આ મેઇન રસ્તો છે અને અત્યારે વાહન વ્યવહાર ખૂબ જ વધી ગયો હોય, એક્સિડન્ટોનું પ્રમાણ પણ વધારે છે અને લોકોને બહારથી આવવા જવાનું પણ વધારે છે, ત્યારે અહીંયા આરોગ્યની સુવિધાની ખૂબ જ જરૂર હોય હોસ્પિટલ અંદરની સાઈડે હોવાથી અને જર્જરિત હોવાથી દર્દીઓનું આવવાનું પ્રમાણ ઓછું છે, ત્યારે ખાનગી હોસ્પિટલમાં લોકોને જવું પડે અને ખોટા ખર્ચાઓમાં પડવું પડે, એમાંથી મુક્તિ મળે એ માટે આરોગ્ય મંત્રીશ્રીને રજૂઆત કરીને નવા બજેટમાં ડભોઈ રેફરલ હોસ્પિટલ માટે નવું બિલ્ડિંગ બને એના માટેની રજૂઆત કરી છે અને આશા છે કે ટૂંક સમયમાં એની પણ મંજૂરી આવશે ને બહાર નવું બિલ્ડિંગ બને. અત્યારે તો અહીંયા અધિકારીઓને સૂચના આપી છે કે જે કંઈ આપણી પાસે ગ્રાન્ટો બચેલી છે એનો ઉપયોગ કરીને દર્દીઓને જેટલી સગવડો આપી શકાય એટલી સગવડો આપવી, પૈસા બચાવવાની જગ્યાએ પૈસાનો ખર્ચો કરીને સારામાં સારી સુવિધાઓ લોકોને મળે એવો પ્રયત્ન કરવાની.